અને એમની સરકાર ટીવીમાં પેપરમાં ગુજરાતની જનતાને થપ્પડ એવી જાહેરાતો આપતા હતા આજે ગુજરાતમાં કમોસમી વરસાદ થયો સૌથી લાંબો સમય કમોસમી વરસાદ થયો ખેડૂતો તમામ રીતે પાયમાલ થયા છો કરતા વધારે ખેડૂતોએ આત્મહત્યા કરી પેકેજના નામે પડીકો આપ્યો ત્યારે આખા ગુજરાતના ખેડૂતોની સંપૂર્ણ દેવા માફ કરોની માંગ આજે બુલંદ થઈ છે પણ દુઃખ સાથે કહેવું પડે કે મોસાણમાં માં પીરસનારી એવી વાતો કરવાવાળા ભાજપના નેતાઓ ગુજરાતમાંથી વડાપ્રધાન છે જેવું ગૌરવ લેતા આ ગુજરાતના ખેડૂતો આજે નિરાશ થયા છે હતાશ થયા છે કે ડબલ એન્જિનની સરકાર છે ખૂબ વાયદા વચનો કર્યા હતા વિશ્વાસ મૂકીને ગાંધીનગરને દિલ્હીમાં સત્તા સોંપી હતી પણ આજે ઉદ્યોગપતિઓના કરોડો રૂપિયાના દેવા માફ કરવા માટે આ ભાજપની સરકાર પાસે બજેટ છે પણ ખેડૂતોના દેવા માફ કરવાની વાત તો જવા દો દેશની સંસદમાં ગુજરાતમાં કમોસમી વરસાદથી જે ખેડૂતો પાયમાલ થયા ચારે તરફ નુકસાન થયું છે એનો એક શબ્દ સુધા પણ દેશના પ્રધાનમંત્રી કે સરકાર બોલતી નથી હું માનું છું કે આ ગુજરાતના ખેડૂતોની મશ્કરી છે ગુજરાતના ખેડૂતો સાથે અન્યાય છે જે વાયદા વચનો આપ્યા હતા

કેન્દ્રમાં સરકાર ભારતીય જનતા પાર્ટીની છે ત્રણ દાયકાથી ગુજરાતમાં ભાજપની સરકાર છે આ ડબલ એન્જિન સરકારે એક પણ એવો કાયદો કાનૂન નથી બનાવ્યો કે જેનાથી ગામડા તૂટતા અટકે સ્થળાંતર અટકે લોકોને કાયમી રોજગારની ગેરંટી મળે લોકોને એનો રોજગાર સાથેનો અધિકાર મળે પણ ઉલતા એના જે અધિકારો કોંગ્રેસની સરકારે આપ્યા છે એને પણ છીનવવાનો પ્રયત્ન થાય છે ખાલી નામ બદલવાથી કોઈનું ભલું નથી થતું જો તમારામાં થોડી પણ શરમ હોત તો આ ગાંધીના ગુજરાતમાંથી તમે જ આયા છો તમારામાં થોડી પણ શરમ હોત કે આખી દુનિયામાં ગાંધીજીના નામે ગૌરવ લઈએ છે આખી દુનિયા ગાંધીજી સામે મસ્તક નમાવે છે અને એ ગાંધીજીનું નામ આ યોજનામાંથી હટાવી અને એમનું જે અપમાન કર્યું છે આ ભારતીય જનતા પાર્ટીના હોય કે ગુજરાત અને ગાંધીવાદીઓ ક્યારેય ભૂલવાના નથી અને ખાસ કરીને ગુજરાતમાં જે મનરેગામાં કરોડો અબજો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે લોકોની રોજગારીને બદલે ભાજપના મળતિયાઓ નેતાઓ એમની તિજોરી ભરી રહ્યા છે જો સરકારમાં થોડી ઘણી શરમ હોત તો આવી તપાસ કરાવે એવા ભ્રષ્ટાચારીઓને જેલના સળિયા પાછળ નાખત એ રોજગાર માટેના કાયદામાં સંશોધન કરી જે એના વેતનના ના છે એમાં વધારો કોંગ્રેસની સરકારના કાયદા યોજનાઓને પોતાના નામે જે ઉધારવાનો પ્રયત્ન કરે છે પણ એની સાથે સાથે જે ગાંધીજીનું અપમાન થયું છે જે રોજગાર માટે મજૂરી કરતા બાર કરોડ કરતા વધારે

જન આક્રોશ જે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ આયોજિત જન આક્રોશ જે યાત્રા છે એના બીજા તબક્કાની શરૂઆત જ્યારે ભાતીજી મહારાજના દર્શન કરીને જ્યારે કરી રહ્યા છીએ ત્યારે આ વિસ્તારના જે પ્રશ્નો હોય એ અમારા ધારાસભ્યો વિધાનસભામાં અવાજ ઉઠાવશે અને જે સમસ્યાઓ છે એ લોકોની સમસ્યાઓ સરકાર સુધી પહોંચાડશે આજે ભાતીજી મહારાજના દર્શન કરીને આ સમગ્ર આ ઝોનમાં જ્યારે આ યાત્રા ફરવાની છે જન આક્રોશ ખેડૂતો જયારે લોકો અમારી સમક્ષ રજૂઆત કરી રહ્યા છે ત્યારે આ પ્રશ્નો સરકાર સુધી પહોંચીને લોકોને કઈ રીતે મદદરૂપ થઈ શકે એના માટે કરીને યાત્રા નું આયોજન કરવામાં આવ્યું બેન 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 ખેડૂતો આજે બેઠક યોજી હતી ઓગણ પ્રશ્નોને લઈને અને પ્રશ્નો છે સરકાર સામે જો એ પ્રશ્ન થાય તો આવનારા દિવસમાં આંદોલન જે પણ ખેડૂતો આંદોલન કરી રહ્યા હોય અને લોકોના ખેડૂતોના પ્રશ્નો હલ ન થાય તો કોંગ્રેસ પાર્ટી એને મદદ કરશે અને જ્યાં પણ અવાજ ઉઠાવવાનો હોય ઉઠાવીને ખેડૂતોનો પ્રશ્ન કઈ રીતે હલ થાય એવા અમારા પ્રયત્નો રહેશે